જ્વેલ સ્ટાર અને પ્યુર લેબની 22મી વર્ષગાંઠ નિમિત્તે 22મા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. કતારગામ નગીનાવાડી ખાતે જ્વેલ સ્ટાર ખાતે આયોજિત રક્તદાન શિબિરનું ઉદ્ઘાટન પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે મુખ્ય અતિથિ તરીકે મેયર દક્ષેશ માવાણી અને અતિથિ વિશેષ તરીકે ઘનશ્યામભાઈ લાઠિયા અને ડોક્ટર હરદીપ મણિયાર ઉપસ્થિત રહ્યા હતા. શિબિરમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ ભાગ લીધો હતો.
આજે કોશિયા પરિવાર અને જ્વેલ સ્ટાર પરિવાર તરફથી 22મા બ્લડ ડોનેશન કેમ્પના આયોજન કરવામાં આવેલા છે. સર્વપ્રથમ એક એવા સારા કાર્યો માટે જો બ્લડના બધી જગ્યાએ જરૂરત હોય, તમામ હોસ્પિટલોમાં અલગ અલગ લોકોના જો ઉપચારમાં જરૂરત પડે છે, તો એના માટે જો બધા લોકો આજે જો કન્ટ્રીબ્યુટ કરી રહ્યા છે, બ્લડ ડોનેટ કરી રહ્યા છે, એના ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. અને સાથોસાથ 22મા વર્ષ હોય, બહુ મોટી એક સિદ્ધિ બી હોય છે એક સારા કાર્ય માટે, તો એના માટે માવજીભાઈ કોશિયા અને એમના સમગ્ર પૂરી ટીમને જો ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. આ પ્રકારના કામ આગળ બી આપ કરતા રહો. આપણે સુરત શહેરના લોકોના અમારા જો દર્દીઓની જો જરૂરત રહે એના જરૂરત બી પૂરી આપ પાડતા રહો, એવી ભગવાન આપને શક્તિ આપે એવી એના શુભેચ્છા આપું છું. અને ફરીથી જેટલા બી અમારા બ્લડ ડોનેટ કરવા માટે આવ્યા છે એના શુભેચ્છા, જો અમારા બ્લડ કલેક્ટ કરવાની જો ટીમ છે, કિરણ હોસ્પિટલની ટીમ છે, બધાને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું જો આ સારા કાર્યોમાં બધા લોકો જોડાયેલા છે.
જ્વેલ સ્ટાર પરિવાર, કોશિયા પરિવારના સ્વજનના સ્મરણાર્થે આજે બ્લડ બેંક રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સુરત શહેરના પોલીસ કમિશનર ગેહલોત સાહેબ અને કોશિયા પરિવાર અને તમામ મહાનુભાવો ઉપસ્થિત રહી અને ખૂબ જ ગર્વ થાય છે કે કોશિયા પરિવાર આ 22મો બ્લડ બેંક છે. બ્લડ જ એવી વસ્તુ છે જે ઘણા સાયન્ટિસ્ટો થઈ ગયા પણ આપણે બનાવી શક્યા નથી, પણ એ માનવ બોડીમાં જ બને છે. એટલે નિરંતર કોશિયા પરિવાર આ લોક ઉપયોગી કાર્યક્રમ કરી રહ્યા છે, તેને નતમસ્તક અભિનંદન આપું છું અને શુભકામના આપું છું.
મારું નામ ધર્મેશ કોશિયા છે અને જ્વેલ સ્ટાર અને પ્યોર લેબ આયોજિત 22મા બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં લેડીઝ અને જેન્ટ્સ બંને ખૂબ મોટી સંખ્યામાં બ્લડ ડોનેશનના કર્યું છે. અને આ બ્લડ એક એવી વસ્તુ છે કે જે આપમેળે બને છે, પણ કોઈ કૃત્રિમ રીતે બનતું નથી. એટલે હર વર્ષે અમે 400થી 500 બોટલ બ્લડની સેવાનું કાર્ય કરીએ છીએ.
આજે મુખ્ય મહેમાન તરીકે કોણ કોણ ઉપસ્થિત?
આજે મુખ્ય મહેમાન તરીકે આઈપીએસ આપણા સુરત કમિશનર સાહેબ શ્રી ગેહલોત સાહેબ હતા અને આપણા પહેલા નાગરિક સુરતના એટલે મેયર સાહેબ શ્રી દક્ષેશભાઈ માવાણી હતા.
શું મેસેજ આપવા માંગશો બ્લડ ડોનેશન?
બ્લડ ડોનેશન કેમ્પ માટેનો જે મેસેજ છે એ દર વર્ષે અમે આયોજિત કરીએ છીએ, પણ આમાં એવું છે, બધા જરૂરિયાતમંદ લોકો જે હોય છે એમને બ્લડ પૂરતું મળતું નથી ને ઘણા બધાના મૃત્યુ થાય છે. એટલે એક જ મેસેજ આપીશ કે બનતી કોશિશ એવી રાખો કે બ્લડ આપણે મોટી સંખ્યામાં લોકોને સેવા કરીને પહોંચાડી શકીએ.